ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. તમામ પક્ષોને પોતપોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉધના વિધાનસભા બેઠકના ઉમેદવાર મનુભાઈ પટેલ એટલે કે મનુભાઈ ફોગવાની G24 News channel ટીમે મુલાકાત લેતા તેઓએ કહ્યું હતું કે ભાજપ દ્વારા કરેલી કામગીરીને જોઈ તેઓએ આ વખતે જીત પાકી છે તેમ તેને જણાવ્યું છે. ભાજપ સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ફરી ગુજરાતમાં ભાજપ સરકાર બનશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે ગઈકાલે તેમના મુખ્ય ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન થયું ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, 2022ની વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે દરેક પક્ષો પોતપોતાના ઉમેદવારને હાલ રજૂ પણ કરી દીધા છે. અત્યારે આપણે 164 ઉધના વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટી તેની પર પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે એવા મનુભાઈ પટેલ એટલે કે મનુભાઈ ફોગવાને ટિકિટ આપી છે, જેની અંદર અહીંયા જનમેદની ઉમટી પડી હતી. તો પ્રથમ તો G24 News channel તરફથી એમને આપણે અભિવાદન કરીએ. મનુભાઈ, કોંગ્રેચ્યુલેશન. અને અત્યારે જે પ્રમાણે ભીડ જોવા મળી છે, શું લાગી રહ્યું છે? અત્યારે તમારો વિજય થયો એના અત્યારથી દેખાઈ રહ્યું છે.
આપના માધ્યમથી બતાવી શકું અને કહી શકું કે જે આ કાર્યાલયના ઓપનિંગ વખતે, મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ વખતે જે અમારી જે ભીડ એકત્ર થઈ છે, જે કાર્યકર્તાઓનો, જે આગેવાનો જે સ્વયંભૂ આવ્યા છે, એનાથી જ ફલિત થાય છે કે આઝાદીના 75 વર્ષ નિમિત્તે 75,000થી વધારેની લીડ અમારી ઉધના વિધાનસભાની પાકી છે, છે અને છે.
હા મનુભાઈ, ખાસ કરીને બીજું કે ધનસુખ રાજપૂત પણ તમારી સામે છે, બીજા આપ પણ સામે છે, શું કહું છે આ બાબતે?
2017માં બી ઘણા બધા અમારી સામે હતા, આ વખતે બી અમારી સામે છે. એટલે એવો કોઈ પડકાર છે નહીં કોઈનો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કસાયેલો છે અને મજબૂત કાર્યકર્તા છે, અને અમારું એક બ્રહ્માસ્ત્ર છે કે પેજ કમિટીનો, અને એ પેજ કમિટીના બ્રહ્માસ્ત્રથી અને અમારા કાર્યકર્તા ઘરે ઘરે મતદાન સુધી પહોંચે છે, અને એના લીધે અમે અમારી આ ચેલેન્જ 75,000ની લીડની ચેલેન્જ અત્યારે જ અમારા કાર્યકર્તાઓ, અમારા આગેવાનો કરી રહ્યા છે.
બીજું ખાસ કરીને મનુભાઈ, તમે પણ જે રીતે ડોર ટુ ડોર જે છે અને પાયાના કાર્યકર છો તમે ભાજપના, તમે એ માટે શું કહો છો?
હું નહીં, અમારો એક એક કાર્યકર્તા ડોર ટુ ડોર અને પાયાનો કાર્યકર્તા છે, કસાયેલો અને મજબૂત કાર્યકર્તા છે. મેં આગળ બી તમને કીધું, અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનો કાર્યકર્તા છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એટલે વિકાસની વિચારધારા છે, આ ગુજરાતને મજબૂત કરવાની, ગુજરાતના વિકાસની વિચારધારા છે, સુરતના વિકાસની વિચારધારા છે.
હવે આ વખતની જે ચૂંટણી છે કયા મુદ્દા પર આપ લડશો?
વિકાસના મુદ્દા ઉપર લડીએ છીએ અને વિકાસના મુદ્દા ઉપર આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયેલો છે. આજે ઉધના વિધાનસભા 164 ઉધનાની અંદર પણ આવનારી 8 તારીખે ભવ્યતાથી ભવ્ય જીત લઈ અને અમે સરકારમાં પહોંચીશું.
તમારા મતદારો માટે શું સંદેશો છે?
મારા મતદાતાઓને એક ઉધના મત વિસ્તારના, ઉધના વિધાનસભાના અને સુરતના મતદાતાઓને મારી એક નમ્ર વિનંતી છે કે કોઈના ખોખલા વચનમાં ના આવો. ભાજપ કોંગ્રેસે 27 વર્ષ પહેલાં જે કામો કર્યા હતા એ એમ કહે છે કે અમે અમારા કામોના આધારે મત માગવા જઈએ છીએ. આપ પાર્ટી એક એવી લાણી કરવા જઈ રહી છે કે જે મફતનું વેચવા, મફતનું આપી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને નરેન્દ્રભાઈની અમારી સરકારે 20 વર્ષના પાછલા શાસનની અંદર સુરતને 117 ફ્લાયઓવર આપ્યા છે. દરેક ઝોનની અંદર મોટા મોટા દવાખાના આપ્યા છે. દરેક ઝોનની અંદર મોટા મોટા ગાર્ડનો આપ્યા છે. દરેક ઝોનની અંદર વધારેમાં 5થી વધારે, 5, 7, 10થી વધારે પણ સારી સ્કૂલો આપી છે, મોડલ સ્કૂલો આપી છે. એટલે શિક્ષણના ક્ષેત્રને અમે ઊંચો કર્યું છે અને મેડિકલના ક્ષેત્રની અંદર અમે સુરતના અને ગુજરાતના આ મતદારોને અને પ્રજાજનોના માટે આ કામ કર્યા છે અને એ વાત લઈને અમે પ્રજાની વચ્ચે જવાના છીએ અને એ વાત લઈને અમે મત માગવાના છીએ.
મિત્રો, આ હતા 164 ઉધના વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના, જેને પૂરેપૂરો વિશ્વાસ મૂકી અને ટિકિટ આપી છે એમ મનુભાઈ પટેલ કે મનુભાઈ ફોગવા. નિશ્ચિત લાગે છે કે તેમનો વિજય થશે. G24 channel માટે હું પ્રકાશવાળા, સુરત.